टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દેશના બીજા રાજ્યોમાં તમે લેડી ડોનના આતંક તો જોયા હશે, પરંતુ હવે ગુજરાતમાં પણ તેમાંથી બાકાત નથી. જો તમને યાદ હોય તો અગાઉ રિયા ગોસ્વામી નામની એક લેડી ડોન ઝડપાઈ હતી. કચ્છના અંજારમાં રિયાનો ત્રાસ એટલો વધી ગયો હતો કે તેને જોઈ ભલભલાની કંપારી છૂટી જતી. કોઈ તેની સામે નજર પણ મિલાવી શકતું ન હતું. આખરે ગત વર્ષે પોલીસે રિયા, તેની બહેન આરતી અને તેના ભાઈ તેજસની ધરપકડ કરી હતી. ભાઈ બહેનની આ ત્રિપુટીના ત્રાસથી લોકો કંટાળી ગયા હતા, પરંતુ પોલીસ ઝડપી પાડ્યા બાદથી જ તેમના વળતા દિવસો ચાલી રહ્યા છે. તેની સામે એક બાદ એક કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગુસ્સી ટોક હેઠળ રિયા ગોસ્વામીની કુલ ત્રણ મિલકત જપ્ત કરાઈ. ગત મંગળવારે મિલકતો ટાંચમાં લેવાયા બાદ હવે ફરીથી તેના પર સકંજો કસવામાં આવ્યો. અહીં વાત મહત્વની છે કે ગુસ્સી ટોક હેઠળ પ્રોપર્ટી જપ્ત કર્યાનો આ પ્રથમ કેસ છે. અત્યાર સુધી આ કાયદા હેઠળ કોઈપણ આરોપીની મિલકતો જપ્ત કરવામાં નથી આવી, જેના પરથી તમે અંદાજો લગાવી શકો કે આ ભાઈ બહેનની ત્રિપુટીએ લોકોને લૂંટવામાં કંઈ જ બાકી નથી રાખ્યું. અંજારમાં રહેલી તેની આ કરોડો રૂપિયાની મિલકતોને જપ્ત કરવામાં આવી છે. ઘણી મિલકતો રિયા, તેની બહેન અને તેના ભાઈએ પાલિકાની જમીનમાં ઊભી કરી દીધી હતી. આ ગેરકાયદે મિલકતો ઉપર પણ કબજો લેવામાં આવ્યો છે. અંજારમાં બેફામ વ્યાજ વસૂલાત, મોંઘી કારનો શોખ, છડે ચોક સીન સપાટા અને વૈભવી લાઇફસ્ટાઇલ આ ત્રિપુટીની ઓળખ હતી. કાયદાનો તો તેમને કોઈ ડર જ ન હતો. ભાઈ બહેનની ત્રિપુટીનો અંજારમાં ખૂબ જ ખોફ હતો. ત્રણેય મળીને અંજારમાં નાણાં ધીરવાનો ગેરકાયદે ધંધો ચલાવતા, લોકોને વ્યાજે રૂપિયા આપતા અને ત્યારબાદ શારીરિક અને માનસિક ત્રાસ આપતા, ત્યાં સુધી કે તેઓ લોકોને મરવા માટે મજબૂર કરતા. આ પ્રકારની સંખ્યાબંધ પોલીસ ફરિયાદો નોંધાતા આખરે પોલીસે લેડી ડોન રિયા, આરતી અને તેજસ સામે ગંભીર અપરાધીની વ્યાખ્યામાં ગુસ્સી ટોક હેઠળ ગુનો નોંધ્યો હતો. હવે સવાલ એ થાય કે રિયા અને તેના ભાઈ બહેનની ગુનાની દુનિયામાં કેવી રીતે એન્ટ્રી થઈ? તમે જો તેમના ભૂતકાળ પર નજર કરશો તો તેમનો પરિવાર ખૂબ જ સામાન્ય હતો. વર્ષો પહેલા તેઓ અંજારમાં સામાન્ય જીવતી જિંદગી જીવતા. રિયાના પિતાનું અવસાન થયા બાદ માતા આંગણવાડીમાં કામ કરતા હતા, પરંતુ વર્ષ બે હજાર સોળ સત્તરમાં આ પરિવારે લોકોને રૂપિયા વ્યાજે આપવાનું શરૂ કર્યું. આ કામ માટે એક ઓળખીતાને જ તેમને ઉછીના રૂપિયા આપ્યા હતા. શરૂઆતના દિવસોમાં તેઓ શાકભાજીના નાના વેપારી, લારી ગલ્લાવાળાઓને વ્યાજે રૂપિયા આપતા હતા. તેઓ દસ હજાર રૂપિયા આપે તો દિવસના સો દોઢસો રૂપિયા વ્યાજ લેતા અને જો સાંજ સુધીમાં વ્યાજના રૂપિયા ન મળે તો વ્યાજ બમણું કરી દેતા. આ રીતે રૂટીન વ્યાજ વટાવનો ધંધો જાણી જતા સતત જામી ગયો અને ત્રણે ફાઇનાન્સ પેઢી ખોલવાનો વિચાર કર્યો.
આખરે તેજસ ગોસ્વામીના નામે ફાઇનાન્સનું લાયસન્સ લેવામાં આવ્યું અને અંજાર બસ સ્ટેશનની નજીક રોયલ ફાઇનાન્સ નામની ઓફિસ શરૂ કરવામાં આવી. આ ત્રિપુટી વસૂલાતમાં એટલી કડકાઈ વાપરતી કે કોઈ માણસ વ્યાજ ભરી ન શકે તો તેના દાગીના, રિક્ષા, કાર અથવા જે પણ મોંઘી વસ્તુ હોય તે ઉપાડી લેતા. જોત જોતામાં રિયા ગોસ્વામી અને આરતી ગોસ્વામીની ઓળખ લેડી ડોન તરીકે થવા લાગી. વ્યાજખોરીના ધંધામાં મોટાભાગનું કામકાજ રિયા જ સંભાળતી. લોકોને ધાકધમકી આપતી. ભૂતકાળમાં વ્યાજની રકમ ન મળવા પર ઘરે જઈને મારામારી કર્યાના પણ બનાવો બન્યા હતા. વ્યાજે રૂપિયા આપવાથી આંધળી આવક થતી એટલે ઠાઠ પણ વધ્યો. ખૂબ જ ટૂંકા ગાળામાં તેમણે થાર, સ્કોર્પિયો, વર્ના જેવી કાર તેમજ ટુ વ્હીલર લીધા અને શોખ તો એવો હતો કે તમામ વાહનોના રજિસ્ટ્રેશન નંબર પણ એકવીસ બાવીસ હતા. ત્રણેયનો આતંક એટલો વધી ગયો હતો કે સામાન્ય માણસનું તેમની સામે કંઈ જ ના ઉપજે. બંને બહેનો સાથે કોઈ માથાકૂટ કરવા નહોતું માંગતું. બેફામ વાણીવિલાસ અને વર્તનના કારણે લોકો ફરિયાદ કરવાથી પણ ખચકાટ અનુભવતા હતા. તેમ છતાં હિંમત કરીને ઘણા લોકોએ ફરિયાદ નોંધાવી, પરંતુ પોલીસ કોઈ કેસમાં ધરપકડ કરવા જાય એટલે મજબૂત વકીલોની ટીમ તૈયાર રહેતી અને મોટાભાગના કેસમાં જામીન મળી જતા હતા. અગાઉ પણ પોલીસ જ્યારે વોરંટ લઈને જાય તો અચૂક ઘર્ષણ થતું, ઉગ્ર બોલાચાલી થતી. રિયા ગોસ્વામી પોલીસ કર્મચારીઓને મોઢા પર કહી દેતી કે તમારે મારા ઘરે ન આવવું, અમારી આબરૂ જાય છે, તમે ફોન કરી દેશો તો અમે સામેથી પોલીસ સ્ટેશન આવી જઈશું. ત્રણેયનો ત્રાસ એટલો હતો કે બે લોકોએ તો તેમના ત્રાસથી આપઘાત પણ કરી લીધો હતો. જો કે આ ત્રિપુટી ભૂલી ગઈ હતી કે સમય સૌથી બળવાનો હોય છે. લોકોને ખરાબ સમય બતાવનાર ત્રિપુટીનો ખરાબ સમય અત્યારે ચાલુ થઈ ગયો છે. એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ અંજારની મુમતાઝ નામની મહિલાએ ત્રણેય સામે ફરિયાદ નોંધાવી. આ ફરિયાદ ગેરકાયદે વ્યાજખોરી, પઠાણી ઉઘરાણીની હતી. આ કેસની વિગતો મુજબ મુમતાજે રિયાની પેઢીમાંથી અગિયાર વર્ષ માટે નવ લાખ રૂપિયા લીધા હતા, જે બદલ દસ ટકા વ્યાજ ચૂકવવાનું હતું. જ્યારે વ્યાજે રૂપિયા આપ્યા ત્યારે આરોપી રિયા અને તેના સાગરીતોએ મુમતાઝ પાસેથી સિક્યુરિટી પેટે લાખોની કિંમતના સોના ચાંદીના ઘરેણા લઈ લીધા હતા. સોના ચાંદીના ઘરેણા ઉપરાંત મુમતાઝના ભાઈના બે ચેક પણ લીધા હતા. હદ તો ત્યારે થઈ જ્યારે રિયાએ મુમતાઝના ઘરેથી ગેસ સિલિન્ડર અને એર કુલર પણ ઉઠાવી લીધા. વ્યાજે લીધેલા રૂપિયામાંથી મુમતાઝે બે પોઈન્ટ નવ્વાણું લાખ ચૂકવી દીધા હતા. તેમ છતાં ત્રણેય ભાઈ બહેન વ્યાજ પર વ્યાજ ચડાવીને વધુ રૂપિયા માંગતા હતા, જેથી મુમતાઝે પોતાના ઘરેણા સહિતની વસ્તુઓ પાછી માંગી હતી અને તેને વેચીને તેમાંથી ઉપજ ઉપજનારી રકમમાંથી નાણાં ચૂકતે કરવાની તૈયારી દર્શાવી હતી. આ સમયે રિયા અને તેની ગેંગે પોતાની જૂની મોડસ ઓપરેન્ડી અપનાવી હતી.
મુમતાઝને તેની ચીજવસ્તુ પરત કરવાના નામે ચેકબુક લઈને ઓફિસે બોલાવી હતી અને મુમતાઝ જ્યારે ઓફિસ પહોંચી તો ચેકબુક ઝૂંટી લીધી હતી. ત્યારબાદ ત્રણેય ભાઈ બહેન ફોન કરીને ચેક બાઉન્સનો કેસ કરવાની તથા રૂપિયા ન મળે તો જાનથી મારી નાખવાની ધમકી આપતા હોવાનો દાવો મુમતાઝે કર્યો હતો. મુમતાઝે પોલીસને ધાક ધમકીના રેકોર્ડિંગના પુરાવા પણ આપ્યા હતા, જેથી પોલીસ રિયા, આરતી અને તેજસ સામે ગુસ્સી ટોક હેઠળ ગુનો નોંધ્યો હતો. આ ઘટના પરથી એ શીખ મળે છે કે જો સારો ધંધો કર્યો હોત, લોકો સાથે સારું વર્તન કર્યું હોત તો આજે કદાચ તેમની ઓળખ અલગ હોત, પરંતુ ના તેમણે રૂપિયાની કિંમત કરી ના લોકોની. રૂપિયાની લાલચમાં તેઓ આંધળા બની ગયા અને એક સમયે સામાન્ય જીવન જીવતો આ પરિવાર વ્યાજખોરીના રવાડે એવો ચડ્યો કે આખરે જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયો છે.